નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધોરણ 6ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 3 પદાર્થોનું અલગીકરણ જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના તમામ વિષયના વિડીયો સોલ્યુશન મૂકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ પાઠ 3ના સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, શા માટે આપણે મિશ્રણના વિવિધ ઘટકોને અલગ કરીએ છીએ? બે ઉદાહરણ આપો. તો જવાબ આવશે મિશ્રણમાં રહેલા બિનજરૂરી અને હાનિકારક ઘટકો દૂર કરવા. ઉદાહરણ તરીકે ઘઉંમાંથી ફોતરા અને કાંકરા દૂર કરવા. મિશ્રણમાં રહેલા બે કે વધુ ઉપયોગી ઘટકો અલગ કરી તેને ઉપયોગમાં લેવા. ઉદાહરણ તરીકે દહીંને વલોવીને તેમાંથી ઉપયોગી ઘટકો માખણ અને છાશ અલગ કરવા. પદાર્થને શુદ્ધ સ્વરૂપમાં મેળવવા. ઉદાહરણ તરીકે રાઈ, તલ, મગ જેવા ખાદ્ય પદાર્થોને પાણી વડે ધોઈ તે પાણીને દૂર કરી જરૂરી પદાર્થો શુદ્ધ કરવા. મિશ્રણમાં રહેલા ઘટકોનું પ્રમાણ જાણવા. ઉદાહરણ તરીકે પદાર્થમાં બીજા પદાર્થની ભેળસેળ થઈ હોય ત્યારે તેના મૂળ ઘટક સિવાયના ઘટકને અલગ કરી અને ભેળસેળ કેટલા પ્રમાણમાં થઈ છે તે જાણી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, એ બે નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ઉપણવું એટલે શું? તેનો ઉપયોગ ક્યાં થાય છે? તો ઉપણવું અનાજ કે કઠોળના દાણા સાથે વજનમાં ઘણા હલકા એવા ફોતરા કે અન્ય કચરો મિશ્રણ થયેલ હોય છે. અનાજના દાણામાંથી આવા બિનજરૂરી પદાર્થોને દૂર કરવા વપરાતી પદ્ધતિને ઉપણવું કહે છે. તેમનો ઉપયોગ ખેડૂત આ પદ્ધતિ વડે ઘઉં, બાજરી કે કઠોળમાંથી પવનની મદદથી ફોતરા, ધૂળ કે અન્ય કચરો દૂર કરે છે. ઘન પદાર્થોના મિશ્રણમાં જરૂરી એક ઘટક ભારે હોય અને બાકીના બિનજરૂરી ઘટકો પવનથી ઉડી જાય તેવા હલકા હોય ત્યારે આ પદ્ધતિ વડે જરૂરી ઘટક અલગ કરી શકાય છે.
પ્રશ્ન નંબર 3, રસોઈ કરતા પહેલાં કઠોળમાંથી ફોતરા તથા રજકણોને તમે કઈ રીતે દૂર કરશો? તો રસોઈ કરતા પહેલાં કઠોળને પાણી વડે ધોવામાં આવે છે. ફોતરા અને ધૂળના કણો હલકા હોવાથી પાણી પર તરે છે. હવે પાણી દૂર કરવાથી તેની સાથે ફોતરા અને રજકણો પણ દૂર થઈ જાય છે. આ રીતે કઠોળને 2-3 વાર પાણી વડે ધોવાથી કઠોળમાંથી અશુદ્ધિઓ નીકળી જશે. આ રીતે શુદ્ધ કરેલા કઠોળને રાંધવામાં ઉપયોગ કરી શકાય. પ્રશ્ન નંબર 4, ચાળવું એટલે શું? તેનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? તો ચાળવું, મિશ્રણના બે ઘટકો જુદા જુદા કદના હોય ત્યારે ચાળણીની મદદથી ઘટકોને અલગ કરી શકાય છે. આ પદ્ધતિને ચાળવું કહે છે. તેમનો ઉપયોગ, અનાજ દળવાની ઘંટીમાં ઘઉંને દળતા પહેલાં ફોતરા અને કાંકરા દૂર કરવા જરૂરી છે. આ માટે ઘઉંના જથ્થાને ત્રાંસા ચાળણા પર નાખવામાં આવે છે. આથી ઘઉંમાંથી કાંકરા, નાના પથ્થર વગેરે દૂર થાય છે. આમ ચોખ્ખા ઘઉં અલગ થાય છે. બાંધકામના સ્થળે આવા ચાળણા વડે રેતીમાંથી કાંકરા અને નાના પણ પથ્થર દૂર છે. ચાલો, ત્યાર પછી આવે પ્રશ્ન નંબર 5, રેતી અને પાણીને તેના મિશ્રણમાંથી તમે કઈ રીતે અલગ કરશો? તો રેતી અને પાણીના મિશ્રણમાંથી રેતી અને પાણી અલગ કરવા નિક્ષેપણ અને નિતારણ પદ્ધતિનો ઉપયોગ કરીશું. પ્રથમ, મિશ્રણને થોડો સમય પ્યાલામાં સ્થિર પડી રહેવા દો. આથી રેતી પ્યાલાના તળિયે બેસી જશે. આ પદ્ધતિને નિક્ષેપણ કહે છે. પછી પ્યાલાને ધીમે રહીને નમાવીને ઉપરના ભાગનું પાણી બીકરમાં લઈ લો. આ પદ્ધતિને નિતારણ કહે છે. આ રીતે મિશ્રણમાંથી રેતી અને પાણી અલગ કરી શકાશે. ગાળણ ક્રિયા વડે પણ મિશ્રણમાંથી રેતી અને પાણી અલગ કરી શકાય, જે તમને અહીં ચિત્રમાં એટલે કે આકૃતિની અંદર તમને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ના તમામ વિષયના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે અહીં મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે. આ બે નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 6, ઘઉંના લોટમાં મિશ્રણ થયેલી ખાંડને અલગ કરવી શક્ય છે? જો હા, તો તમે તે કઈ રીતે કરશો? હા, ઘઉંના લોટમાં મિશ્રણ થયેલી ખાંડને ચાળીને અલગ કરી શકાય. ઘઉંના લોટના કણો કરતાં ખાંડના કણો મોટા હોવાથી મિશ્રણને ઘઉંનો લોટ ચાળવાના ચાળણી વડે ચાળો. આથી ખાંડના કણો ચાળણીની ઉપર રહેશે અને લોટ ચળાઈને નીચેના પાત્રમાં પડશે. આ રીતે ખાંડને મિશ્રણમાંથી અલગ કરી શકાય છે.
નંબર 7, ડહોળા પાણીના નમૂનામાંથી ચોખ્ખું પાણી કઈ રીતે મેળવશો? તો ડહોળા પાણીમાંથી ચોખ્ખું પાણી મેળવવા નિક્ષેપણ, નિતારણ અને ગાળણ ક્રિયાનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રથમ ડહોળું પાણી ભરેલા પ્યાલાને એકાદ કલાક સ્થિર પડી રહેવા દો. આથી કચરો, માટી અને રેતીના કણો પ્યાલાના તળિયે બેસી જશે. ડહોળા પાણીમાંથી ચોખ્ખું પાણી મેળવવા નિક્ષેપણ, નિતારણ અને ગાળણ ક્રિયાનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રથમ ડહોળું પાણી ભરેલા પ્યાલાને એકાદ કલાક સ્થિર પડી રહેવા દો. આથી કચરો, માટી અને રેતીના કણો પ્યાલાના તળિયે બેસી જશે. પછી ધીમેથી ઉપર નિતારણની ક્રિયા દ્વારા એક બીકરમાં લઈ લો. બીકરમાં લગભગ સ્વચ્છ પાણી મળશે. પછી નિતારેલા પાણીને ફિલ્ટર પેપરની મદદથી ગાળણ ક્રિયા કરીને એક પાત્રમાં લો. આ પાત્રમાં મળતું પાણી તદ્દન ચોખ્ખું હશે, જે તમને અહીં આકૃતિમાં બતાવેલું છે, જે તમે જોઈ શકો છો. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 8 ઉપર છે ખાલી જગ્યા પૂરો. એ ચોખાના દાણાને ડુંડાથી અલગ કરવાની પદ્ધતિને ખાલી જગ્યા કહે છે, છડવું. બી જ્યારે ગરમ કરીને ઠંડા કરેલા દૂધને કાપડના ટુકડા પર રેડવામાં આવે છે ત્યારે કાપડના ટુકડા પર મલાઈ રહી જાય છે. મલાઈથી દૂધને અલગ કરવાની આ રીતને ખાલી જગ્યા કહે છે, ગાળણ ક્રિયા. સી દરિયાના પાણીમાંથી મીઠું ખાલી જગ્યા પદ્ધતિથી મેળવવામાં આવે છે, બાષ્પીભવન. ડી જ્યારે ડહોળા પાણીને વાસણમાં આખી રાત રહેવા દેવામાં આવે છે ત્યારે અશુદ્ધિઓ તળિયે બેસી જાય છે. ચોખ્ખું પાણી પછી ઉપરથી કાઢી લેવામાં આવે છે. આ ઉદાહરણમાં અલગીકરણની ખાલી જગ્યા પદ્ધતિ ઉપયોગમાં લેવાય છે, નિતારણ. પ્રશ્ન નંબર 9, ખરું કે ખોટું? એ પાણી અને દૂધના મિશ્રણને ગાળણ વડે અલગ કરવામાં આવે છે, ખોટું. બી દળેલું મીઠું અને ખાંડના મિશ્રણને ઉપણવાની ક્રિયા વડે અલગ કરી શકાય છે, ખોટું. સી ચામાંથી ગાળણ વડે ખાંડ અલગ કરી શકાય છે, ખોટું. ડી અનાજ અને ફોતરા નિતારણ પદ્ધતિ વડે અલગ કરી શકાય છે, ખોટું. ચાલો પ્રશ્ન નંબર 10 જોઈએ. લીંબુના રસ અને ખાંડને પાણીમાં મિશ્રણ કરવાથી લીંબુ શરબત બને છે. તેને ઠંડુ કરવા માટે તમે તેમાં બરફ ઉમેરો છો. તમારે શરબતમાં ખાંડ ઓગાળ્યા પછી બરફ ઉમેરવો જોઈએ કે પહેલાં? કઈ પદ્ધતિમાં વધુ ખાંડ ઓગાળવી શકાય એટલે કે શક્ય બનશે? તો જવાબ આવશે કે આપણે લીંબુના શરબતમાં ખાંડ ઓગળ્યા પછી બરફ ઉમેરવો જોઈએ. પાણીમાં ખાંડની ઓગળવાની ક્ષમતા નીચા તાપમાને ઓછી હોય છે, તેથી વધુ ખાંડ ઓગળવા પાણી ઠંડુ કરતા પહેલાં ખાંડ ઓગાળવી જોઈએ અને ખાંડ ઓગળી જાય પછી બરફ ઉમેરવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળાની ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો સાથે તમે જોડાઈ શકો છો. વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમાં તમને સ્કેનર આપેલા છે. અહીં તમે સ્કેન કરી અને તે ચેનલો ઉપર જોડાઈને અવનવા વિડીયો અને પીડીએફો તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 4ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. અને આ પાઠ નંબર 4ના સ્વાધ્યાયની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો વિદ્યાર્થી મિત્રો, તેમનો જરૂરથી અભ્યાસ કરજો. અને આ પાઠ નંબર 3ના વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.